શાંતિબેન જામરાવલથી આવે છે. શાંતિબેન, શેની તકલીફ હતી આપણે?
મારે પગની તકલીફ હતી. એક નસ છે ને, એ નસમાં જ દુખાવો થતો. એટલે દહક દીધા પછી તહેવાર આવે ગયો એટલે ન અવાણો, એટલે પછી 10-12 દી બહુ તકલીફ હોય. ઊભું રહેવું હોય તો 5 મિનિટ ઊભું ન રહેવાય.
5 મિનિટ ઊભા રહી તો પગમાં દુખાવો થવા?
પગમાં દુખાવો એકદમ, તો એમ થાય કે નાની નિશા બે ખાવા ખવાતુંય નહીં.
અત્યારે કેટલો ફેર?
ખાવું એટલે અટાણે તો બહુ એ કે આજ તો પેલા એક ધક્કો ખાધો એટલે 80% થયું, પાછો 10% સારું થયું. એ આજ વખત આવ્યા, એ જો 100% થઈ જાય તો પાછો ધક્કો નહીં.
થઈ જાય. મારે શાંતિબેનને પેલા ઊભા રહેવામાં ઘણી તકલીફ પડતી, નીચે બેસવામાં તકલીફ પડતી. અત્યારે આપણે ઊભું રહેવું હોય તો કેટલી વાર ઊભું રહી શકાય?
બસ 5 મિનિટ તો માંડ ઊભું રહેવાય હો.
અત્યારે?
અત્યારે તો કલાક ઊભી રહે.
કલાક ઊભા રહી તો દુખાવો?
હા, કલાક ઊભી. ના, આ હાલે તો ગમે એટલું હાલવું હોય.
પછી હાલવું હોય તો? હાલવામાં કઈ દુખાવો નથી થતો?
હાલવામાં બહુ તકલીફ નથી.
બરોબર.
ખાલી એક આ પગમાં આ એક નસમાં જણેરાટી થાય એટલે એટલું જ છે, બાકી કઈ નથી.
જે શાંતિબેનને પેલા કમરમાં દુખતું એ દુખાવો તે ઓછો થયો, ખાલી અત્યારે ગોઠણથી નીચે છે
ગોઠણથી નીચે થોડોક રહ્યો દુખાવો.
આ ત્રીજી વખત શાંતિબેન આવ્યા. દર વખતે થોડો થોડો વજન ઘટાડીને આવે છે.
હા, વજન તો ઘટે વાર ફેરે.
હવે પાછું મહિને જરૂર પડે તો બતાવવા માટે આવવાનું. એક શાંતિબેન, તમારો મોબાઈલ નંબર કહેજો.
એટલે આ ફેરો છે ને 99096.
99096.
89014.
89014.
હા, બીજો નંબર.
ના, એક નંબર હાલશે. શાંતિબેનને જેવી કઈ તકલીફ રહી, કોઈને કમરમાંથી નસ દબાતી હોય, ખાલી ચડતી હોય, ઊભા રહેવામાં તકલીફ પડતી હોય તો એનો ફોન ઉપર તમે સંપર્ક કરી શકો, બરાબર ને? કે આપણે ઘણી વખત કોઈ ઓપરેશન ન કરાવી શકે એવી પોઝિશન હોય, ઓપરેશન ન કરાવવું હોય તો એના માટે એક આ સરસ વિકલ્પ છે, બોન સેટિંગ થેરાપી, બરાબર? આ વિડીયો આપણે શાંતિબેન સોશિયલ મીડિયા ઉપર મૂકી શકીએ?
હા, કઈ વાંધો નહીં.